પાલનપુરમાં બસપોર્ટમાં યુવતી સાથે કેફેમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ બાદ પોલીસ હરકતમાં આવી છે. પોલીસે બસપોર્ટમાં કેફે ચલાવતા સંચાલકોને લાયસન્સ સાથે હાજર રહેવા ફરમાન કર્યું છે. ત્યારે લાયસન્સ વિના અને જાહેરનામાનો ભંગ કરીને તેમજ દુકાનની બહાર કબજો જમાવી ટોળા એકત્ર કરતા દુકાનદારો સામે પગલાં ભરવાની માંગ ઉઠી છે. પાલનપુરમાં કોલેજિયન યુવતીનો અશ્લીલ વિડીયો ઉતાર્યા બાદ તેના માધ્યમથી 6 લોકોએ દુષ્કર્મ આચર્યું હતું, જેમાં યુવતીને અલગ અલગ સમયે અને અલગ અલગ ઠેકાણે લઈ જઈ દુષ્કર્મ આચર્યો હોવાની ફરિયાદને પગલે અભ્યાસ કરતી અને વયસ્ક યુવતીઓના માતા પિતાની ચિંતામાં વધારો થાય તે સ્વાભાવિક છે. ત્યારે પાલનપુર બસપોર્ટમાં ફર્સ્ટ ડેટ કેફેમાં શટર બંધ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યો હોવાની ફરિયાદને પગલે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ દ્વારા આ અંગે કડક કાર્યવાહી કરવા માટે અભિયાન હાથ ધરાયું છે. રહી રહીને જાગેલી પોલીસે બસપોર્ટમાં ચાલતા કેફેના સંચાલકોને તેમના લાયસન્સ સાથે હાજર રહેવા નોટિસ આપી છે અને જો આધાર પુરાવા સાથે હાજર ન રહે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું છે.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનનો બનાવ છે જે દુષ્કર્મનો છે. તેમાં એવું મેન્શન કરેલું છે કે 2 વર્ષ અગાઉ જ્યારે જે છોકરી જો ભોગ બનનાર છે તેમની પ્રથમ મુલાકાત પાલનપુર બસપોર્ટ ખાતે આવેલા કાફે ખાતે થયેલી હતી, પરંતુ અમે તપાસ કરાવેલી છે કે હાલ એ કાફે બંધ છે અને મેં પોલીસ સ્ટેશનનો ચાર્જ લીધો છે એનો 1.5 મહિના જેવો સમય થયો છે. ત્યારબાદ મેં આવી અને જે બસપોર્ટ ખાતે 8 જેટલા કેફે આવેલા છે એને તારીખ 4/3/2025ના રોજ તમામ 8 કાફેને નોટિસ ઇસ્યુ કરેલી છે અને નોટિસમાં મેં મેન્શન કરેલું છે કે કાફે ખાતે એ લોકો ફરજિયાત રજિસ્ટર નિભાવશે, કાફે ખાતે ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવશે અને જે કેફે ખાતે કોઈ પડદા લગાવેલા છે, કોઈ એવી આડ બનાવેલી છે તો જાહેર જગ્યા પર એ વસ્તુ પ્રતિબંધિત છે, તો એ જે લોકોએ કરેલું છે તેને દૂર કરવા માટેની બી નોટિસ આપેલી છે. એટલે તમામને નોટિસ બજવણી થઈ ગઈ છે અને પોલીસ હવે સિવિલ ડ્રેસમાં સરપ્રાઇઝ ચેક કરશે અને જ્યાં પણ એવું જણાઈ આવશે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.